શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય 12, ભક્તિ યોગ. ભક્તિ યોગમાં ભગવાન શ્રી કૃષ્ણએ ભક્તિનું વર્ણન કર્યું છે. શ્લોક 1-2 એનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ. શ્લોક 1.
અર્જુન ઉવાચ એવં સતતયુક્તા યે ભક્તાસ્ત્વાં પર્યુપાસતે યે ચાપ્યક્ષરમવ્યક્તં તેષાં કે યોગવિત્તમા.
અર્થાત અર્જુન અહીં ભગવાનને પૂછી રહ્યા છે. અર્જુન બોલ્યા, જે અનન્ય પ્રેમી ભક્તજનો હમણાં આપે જણાવ્યું એ પ્રકારે નિરંતર આપના ભજન ધ્યાનમાં રચાપચા રહીને આપ સગુણ સ્વરૂપ પરમેશ્વરને ભજે છે, અને બીજા ભક્તો જે કેવળ અવિનાશી સચ્ચિદાનંદ ધન નિરાકાર બ્રહ્મને જ ઘણા ઉત્તમ ભાવે ભજે છે, એ બંને પ્રકારના ઉપાસકોમાં વધુ ચઢિયાતા યોગવેતા કોણ છે? તો 11મા અધ્યાયમાં ભગવાને કહ્યું કે જે મને નિરંતર ભજે છે હું તેને પ્રસન્ન થાઉં છું, હું તેને પામું છું. તો અર્જુન અહીં ભગવાનને પૂછી રહ્યા છે કે આપના ભક્તજનો બે પ્રકારના છે. એક તો ભજન ધ્યાનમાં રચા પચા રહીને આપને ભજે છે અને બીજા નિરાકાર બ્રહ્મને જ ઉત્તમ ભાવે ભજે છે. આ બે ઉપાસકોમાં વધુ ચઢિયાતા કોણ છે? એનો જવાબ ભગવાન બીજા શ્લોકમાં આપે છે. શ્લોક 2.
શ્રી ભગવાન ઉવાચ મય્યાવેશ મનો યે મામ નિત્યયુક્તા ઉપાસતે શ્રદ્ધયા પર્યોપેતાસ્તે મે યુક્તતમા મતાઃ.
અર્થાત ભગવાન બોલ્યા, મારામાં મનને પરોવીને નિરંતર મારા ભજન ધ્યાનમાં રચ્યા પચ્યા રહેનારા જે ભક્તજનો અત્યંત અડગ શ્રદ્ધાભાવથી યુક્ત થઈને મુજ સગુણ સ્વરૂપ પરમેશ્વરને જ ભજે છે, તેઓ મને યોગીઓમાં વધુ ચઢિયાતા યોગી રૂપે માન્ય છે.
તો ભગવાન અર્જુનને જણાવે છે કે જે નિરંતર મારા ભજન ધ્યાનમાં રચ્યા પચ્યા રહે છે, શ્રદ્ધાભાવથી યુક્ત થઈને સગુણ સ્વરૂપ પરમેશ્વરને ભજે છે, એવા યોગીઓમાં પણ વધુ ચડિયાતા યોગી રૂપે મને માન્ય છે. જય શ્રી કૃષ્ણ.